નમસ્કાર, હું છું બળદેવસિંહ ચૌહાણ અને આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ. આવો જોઈએ આજના સમાચાર.
ભાદરવી પૂનમના મહામેળાને લઈ લાખોની સંખ્યામાં યાત્રાળુઓ પગપાળા સંઘ લઈ અંબાજી જતા હોય છે. ભાદરવી પૂનમના મેળાને લઈ રોડ રસ્તાઓ જય અંબેના નાદથી ગુંજી ઉઠતા હોય છે, ત્યારે યાત્રાળુઓને ઠેર ઠેર ચા નાસ્તો, જમવાનું, આરામ વ્યવસ્થા તેમજ મેડિકલ સેવાના કેમ્પનું આયોજન દાતાશ્રીઓ દ્વારા કરવામાં આવતું હોય છે. આમ સેવા કેમ્પ કરી સેવાભાવી સંસ્થાઓ ધન્યતા અનુભવતા હોય છે. ત્યારે આવો વાત કરીએ મહેસાણાના સતલાસણા નજીક વાવ ત્રણ રસ્તા જોડે પટેલ સોમિલની આગળ છેલ્લા અઠ્યાવીસ વર્ષથી લોખંડ બજાર નિર્માણ અમદાવાદ સેવાનું ભગીરથ કાર્ય કરી રહી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ બે દિવસનો સેવા કેમ્પનું આયોજન કરેલ છે. તારણ ન્યૂઝ સતલાસણા.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ અને હું છું બળદેવસિંહ ચૌહાણ. કેટલાય સેવાભાવી સંસ્થાઓ અહીંયા સેવાનો લાભ આપી આપી રહ્યા છે પદયાત્રીઓને. તો આપણે વાત કરીશું કે કેટલાય સમયથી અહીંયા એક લોખંડવાળા નિર્માણ જે કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને અહીંયા યાત્રાળુઓને જે સેવા પૂરી પાડવામાં આવે છે, તો એમને વાત કરીશું આજે અને જાણીશું કે તો આપણે વાત કરીએ આજે તારણ ન્યૂઝના માધ્યમથી બતાવીશું. નામ है दादा आपका?
राज राजकुमार अग्रवाल।
अच्छा, ये आपने जो सेवा का कैंप किया है यहाँ पर अ, कितने सालों से कर रहे हो आप?
ये हमको अट्ठाईस साल हो गया।
अट्ठाईस साल से कर रहे हो और आप यहाँ पे जो सेवाएं कर रहे हैं उसके बारे में कुछ बताना चाहोगे?
हाँ, बस यहाँ पर हमारा तीन दिन का, दो दिन का कार्यक्रम रहता है, ग्यारह सौ बारह का। जो पदयात्री है उनकी सेवा करने के लिए है। उसमें हमारा जो आइटम होता है वो एक तो पूड़ी होता है, मोहनथाल होता है और मिर्चा और ठंडा पानी, और सुबह में अर्ली मॉर्निंग में चाय और खस्ता खस्ता पूरी।
તો આ- આપણે સાંભળ્યું કે અહીંયા કેટલાય વર્ષથી અહીંયા કેમ્પ ચાલુ છે. હજુ પણ આપણે વાત કરીશું.
ये प्रेमजी भाई पटेल है यहाँ के इस जगह के ओनर, उनके उन, उनके कारपोरेशन से ही चलता है ये, क्योंकि पूरा व्यवस्था वही करते हैं सारा। हम तो लोखंड बाजार नौरंगपुरा से हैं, अहमदाबाद से। लोखंड बाजार, लोखंड बाजार निर्माण नौरंगपुरा,
आप आप जो ये सेवा का कार्य कर रहे हो तो आपके साथ में और कौन कौन शामिल है?
पूरा लोखंड बाजार, पूरा
सब व्यापारी लोग,
सब व्यापारी लोग।
आयरन और स्टील मार्केट के सारे व्यापारी, उनका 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 सबका कंट्रीब्यूशन रहता है।
मार्केट के सब व्यापारी का कंट्रीब्यूशन होता है।
पर्सनली कई जने आके पर्सनली आके सेवा भी करते हैं और अपना फंड भी निकालते हैं।
તો આપણે સાંભળ્યું કે અ, સંપૂર્ણ લોખંડવાલા એ બધા જ મળી અને અહીંયા આ કેમ્પનું આયોજન કરે છે. વધુ પણ આપણે વાત કરીશું કે શું કહેવા માગે છે.
બસ અમે વર્ષોથી કરીએ છીએ અને હજુ ચાલુ રાખીશું, લોકોની સેવા કરીશું. દર વખતે લોકોનો ઘસારો વધતા ને વધતા ને વધતા રહ્યા કરે, એટલે અમને એમનું પ્રેરક બળ મળે છે કે ભાઈ ચલો આ સાલ બી કરીશું, આવતી સાલ બી કરીશું.
ये ये प्रेमजी भाई पटेल का પરિવાર.
આ પ્રેમજીભાઈ પટેલનો પરિવાર જે અહીંયા ફૂલ સાથ સહકાર આપી રહ્યો છે અને આ કેમ્પને આ આ જગ્યા પણ એમની છે અને એ કેટલાય વર્ષોથી આ જગ્યા પણ એમ સેવામાં આપી રહ્યા છે એમને.
આ જગ્યા એમની જ છે.
હજુ પણ વાત કરીશું. શું કહેવા માગો છો આપના સેવા કાર્યને લઈને?
સેવા કાર્ય વધારે આટલા વર્ષોથી અમે ચલાવીએ છીએ આ અને બધા જ સુખેથી જમીને જાય છે અહીંયા. બસ એ અમને શાંતિ મળે.